દિવસથી અને આવનારા ચાર દિવસ સુધી આપણે એ જ સ્વામિનારાયણ સંત પરમાના છીએ અને આપણું હૈયું આપ પાવન કરવાના છીએ. પણ સાથોસાથ કથાના માધ્યમે જે પ્રસંગો આપણે સાંભળી રહ્યા છીએ, એ જ રીતે અનેકવિધ સંતો પોતાના ચરણારવિંદથી આ જનમંગલ મહોત્સવ. દુકાન એમની ધ્રાંગધ્રામાં ચાલી રહી છે, રોજનું હજારો રૂપિયાનું ટર્નઓવર છે, છતાં પણ નવ દિવસ આ ઉત્સવને સેવા માટે આપી દીધા. લોક કરી એના બધા કાર્ય.
બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી. આજના આ જનમંગલ મહોત્સવમાં કે જેનું નામ જ જનમંગલ છે, કે દરેક જનનું મંગલ કરવું અને એની સારી કામના કરવી, એવું હર હંમેશ ગુરુ શ્રી રામસ્વામી એમના એક એક શ્વાસમાં ત્રણસો ને પાસઠ દિવસ એક જ કામના કરતા હોય કે ભાઈ મારા ભક્તો હોય, મારા શિષ્યો હોય અને સર્વજન આખા દેશના, હમણાં જેમ એમણે વાત કરી એમ કે આપણે પ્રતિજ્ઞા લઈએ છીએ કે બધા ભારતીયો મારા ભાઈ બહેન છે અને બધાની કામના કરતા હોય એના સારા માટેની, એવા પરમ આદરણીય સંત શ્રી રામસ્વામીના ચરણોમાં વંદન. અને મારી સાથે પધારેલ હસુભાઈ, નામી અનામી સર્વે બધા જ મંદિરોમાંથી પરમ કૃપાળુ પધારેલ બધા સંતગણ, એમના ચરણોમાં મારા વંદન. અને સારા ભારતમાંથી અને આ ઝાલાવાડની ધરામાંથી પધારેલા ભક્તો, ભાઈઓ, બહેનો, માતાઓ અને બાળકો. હું લગભગ સાડા ત્રણ વાગે આવ્યો, પણ ખરેખર બે અઢી કલાક ક્યાં નીકળી ગયા એ ખબર ન પડી કે સંતની વાતમાં શું તાકાત હોય. અને હું રામસ્વામી સંતશ્રીને સાંભળતો હતો ત્યારે ગુરુ માટે મારે એક વાત કહેવી છે કે ગુરુ કુળ એટલે જેનું કોઈ કુળ નહીં એનું નામ જ ગુરુકુળ. મિત્રો, તમે ગુરુકુળમાં આવો પછી તમારે તમારું કુળ ભૂલી જવાનું અને ગુરુના ચરણોમાં તમારે તમારા આત્માને સોંપી દેવાનો, તમારા શરીરને સોંપી દેવાનું અને એનો સમાગમ કરવાનો, એનું નામ જ ગુરુકુળ મિત્રો. અને મહાન સંતોએ કીધું છે કે તમે ગુરુને ના ઓળખી શકો અને ગુરુની ભક્તિ ન કરો તો ગુરુ કે વગર ક્યારેય ગોવિંદ મળે નહીં, એ વાત સો ટકા ચોક્કસ છે. અને માટે હું સ્વામીજીને કહું છું કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જિસને ગોવિંદ દિયો બતાય. મિત્રો, જિસને ગોવિંદ દિયો બતાય.
મહાન સંત હતા અને એમને પગે લાગવાનું હતું. ગોવિંદે ઊભા હતા અને એમના ગુરુ ઊભા હતા. સંત મૂંઝવણમાં પડ્યા કે હું કોને પગે લાગુ? પણ પછી એમને થયું કે મારા ગુરુ ના હોત તો ગોવિંદ અહીં ઊભા જ ન હોત, તો હું ગોવિંદને પગે જ કેવી રીતે લાગે અને મને ગોવિંદના દર્શન જ કેવી રીતે થાય? એમ મિત્રો, આપણા સંત શ્રી રામસ્વામી જેવા ગુરુ હોય, એમની આપણા ઉપર દ્રષ્ટિ માત્ર પડવાથી આપણને ગોવિંદના દર્શન થઈ જતા વાર ન લાગે. મિત્રો, માટે આપણી ભક્તિ અખંડ હોવી જોઈએ. બાકી એથી વિશેષ હમણાં હું સાંભળતો હતો ત્યારે ગુરુજી એમના કથામાં બે ત્રણ સંદેશ આપ્યા, મને બહુ જ ગમ્યા. એક તો કે ભાઈ, આપણે અહીંથી જઈએ તો આપણે અહીંયાથી એવો સંદેશ લઈને જઈએ કે આપણી જોડે ફરતા હોય, આપણા સંપર્કમાં માણસો હોય, એ લોકોને આપણે એકાદું વ્યસન છોડાવવાના હાથથી અહીંથી સંદેશ લઈને જઈએ અને કોઈ પણ કોઈ ભૂખ્યા હોય એને અન્ન આપીએ અને મંદિરે ના જતા હોય તો તેને મંદિર સુધી પહોંચી, સંત સુધી પહોંચાડી અને સારા જીવનની શરૂઆત કરાવીએ. એ જ આ જનમંગલ મહોત્સવનો સાચો સાર અને અર્થ છે. જો આ કાર્ય કરીએ આપણે તો એક સારા સમાજનું નિર્માણ થાય અને ગુરુજીનો સંદેશ જન જન સુધી પહોંચે એવી હું આપ સૌને અપીલ કરું છું. તો જ આપણો ખરા અર્થમાં આ જનમંગલ મહોત્સવ ઉજવ્યો કહેવાય અને આપણે સૌએ આવી અને આપણું યોગદાન આપ્યું હોય તે સફળ કહેવાય. એથી વિશેષ આજે આ કાર્યક્રમમાં આવી મને પણ સ્વામીજીના સરસ મજાના પંચામૃતનો લાભ મળ્યો, તે ખૂબ આનંદની વાત છે. બસ આ સાથે વિરમું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય સ્વામિનારાયણ.